અમરેલી વડિયા ભઈવાહ વડિયા પોલીસે એક માસ પહેલા ચોરાયેલી બે ભેંસોનો કેસ ઉકેલ્યો, ભેંસો પણ પરત લાવી. વડિયા પોલીસ સ્ટેશનના મુદ્દામાલ તરીકે ગ્રાઉન્ડમાં બાંધેલી ભેંસ અને તેનું પારું પણ જોવા મળ્યું. ગ્રામજનો પોલીસ સ્ટેશનમાં ભેંસ જોવા એકઠા થયા. બાવર બરવાળાના ખેડૂતની ચોરાયેલી ભેંસો પરત આવતા પોલીસ કામગીરીની સરાહના થતી જોવા મળી. અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના બરવાળા બાવળ ગામના વિપુલભાઈ માલાણી દ્વારા વડિયા પોલીસમાં કરેલી ફરિયાદ મુજબ બરવાળા બાવળ ગામે આવેલી તેમની વાડીમાંથી કોઈ અજાણ્યા શખ્સો તેમની વાડીએ બાંધેલી બે ભેંસો ચોરી કરી લઈ ગયેલા હોય. આ ફરિયાદ મુજબ વડિયા પોલીસે અજાણ્યા શખ્સો સામે તારીખ છ જુલાઈ ઓગણીસો ચોવીસના રોજ ફરિયાદ નોંધી તેમની તપાસ પોલીસ અધિકારીઓના માર્ગદર્શન મુજબ શરૂ કરી હતી.
ભેંસ ચોરી આપણે બાવર બરવાડાથી થઈ હતી. બે ભેંસની ચોરી થઈ ગયેલી હતી અને ચોરીનું અમે અહીંયા પોલીસ સ્ટેશને આવી અને ત્યારે ગાંગડા સાહેબ પીએસઆઈ હતા અને અશોકસિંહ હતા જમાદાર, એને અમે ફરિયાદ નોંધાવેલી હતી. જે તે સમયે ગાંગડા સાહેબની તપાસ ચાલુ હતી અને ગાંગડા સાહેબે તપાસ કરવા છતાં ગાંગડા સાહેબની બદલી થવા બદલ કે એલ ગરચર સાહેબ પીએસઆઈ આવીને અને એસપી હિમકરસિંહ સાહેબ અમરેલી એ અને ડીવાયએસપી સાહેબ બધા તપાસ હાથ ધરીને એલસીબી અને વડિયા તાલુકા પોલીસ ચોકીએ ભેંસ અમારી પરત અમને સોંપેલી છે. તેનો ખૂબ ખૂબ પોલીસ સ્ટેશન આભાર.
ભેંસ ક્યાં સુધી રન કરી નાખ્યો હતો?
ભેંસ ગઈ હતી એક સાવરકુંડલા અને એક હતી આપણે
વાંકાનેર,
વાંકાનેર, ના એક વાંકાનેર હતી અને એક હતી આપણે તારાપુર,
તારાપુર, સુરત પાસે.
હા સુરત પાસે.
ત્યાંથી રિકવર થઈ ગઈ.
હા,
અને આરોપી તમારા ગામના જ છે?
આરોપી એક બાવર બરવાડાનો પરેશ પાનસુરિયા, એક જેતપુરના બે, એક કાળુ ટોળિયા, એક આપણે સાગર ગોહિલ નામના શખ્સો હતા.
એ ત્યાંથી ઉપાડી હતી.
હા.